વિચારોની સામ્યતા રહેશે. ભગવાને કીધું, ગોવાળિયાઓ, આમ મજા ના આવે, આવતીકાલે એક કામ કરજો, બધાય મારા માટે ભોજન લઈ આવજો, આપણે આવતીકાલે આપણે બધાય સાથે બેસીને ભોજન કરશું, અને એમાંય જે સૌથી સારામાં સારી વસ્તુ બનાવી લઈ આવશે હું એનું ભોજન કરીશ. જ્યારથી ભગવાને કીધું કે આવતીકાલે હું બધાયનું ભોજન કરીશ, બધાય ગોવાળિયાઓ હરખાતા હતા, કાલ હું કૃષ્ણ માટે આ બનાવીને લઈ જઈશ, કાલ કૃષ્ણ માટે આ બનાવીને લઈ જઈશ, કાલ પ્રભુ મારું ભોજન કરવાના છે. બધાય ગોવાળિયા હરખાતા હતા, પણ ભગવાનના બધાય ગોવાળિયામાં એક ગોવાળિયો દુખી થઈ ગયો. જ્યારથી ભગવાને કીધું કે આવતીકાલે હું બધાયનું ભોજન કરીશ. સાંડિલ્ય ઋષિનો દીકરો હતો, એનું નામ હતું મધુમંગલ. આ મધુમંગલ છે ને એ રોજ ભગવાનની હારે ગાયો ચરાવવા જાતો. હવે સાંડિલ્ય ઋષિના ઘરમાં એટલી દરિદ્રતા કે ક્યારેક ક્યારેક તો ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થાય, ઘરમાં કંઈ ખાવાનું ન હોય. અને જ્યારે ખબર પડે કે હવે આજ કંઈ ખાવાનું નથી, એટલે જે મધુમંગલની માં હતા ને એ મધુમંગલને રમવા માટે યશોદાજીને મોકલી દે. યશોદાજીનો સ્વભાવ હતો કે બપોરનું ટાણું થાય એટલે ભગવાનની હારે જેટલા જેટલા છોકરાઓ રમતા હોય ને બધાયને જમવા બેસાડી દે. અને એટલા માટે પૈસાથી માણસ મોટો નથી થતો, બસ જેટલું થાય ને એટલું બીજાને ખવડાવીને ખુશી થાજો. રોટલો મોટો રાખજો, બાકી ઓટલા તો બધાયના મોટા હોય. રોટલો મોટો રાખજો, કોઈ દિવસ ખાઈને ખુશી નહીં થવાનું. બે માણસો તમારે ઘેર જમવા આવે ને, અને ભલે આ બધા તો બહુ ભાવવાળા, પણ ઘણી જગ્યાએ જાય તો મેં તો એવા લોકોને જોયા છે કે સામેથી કીધું હોય ને કે ભાઈ આજ તારી ઘેર ભોજન કરીશ, તો કે હવે નવ વાગે ફોન કરીએ ને તો એ કે હવે અટાણે તો રસોઈ થઈ ગઈ હશે. કોઈ માણસ તમારે ઘેર આવતો હોય તો કેટલા પ્રેમથી આશા લઈને આવ્યો હોય અને એને આપણે પ્રેમથી જમાડી ન શકીએ. કદાચ ઓછો પૈસો હશે ને તોય ખવડાવ્યું કોઈ દિવસ ખૂટતું નથી. જેટલું ખવડાવશો ને એટલું વધારે વધશે. એટલા માટે હંમેશા ખવડાવીને ખુશી થવાનું. યશોદાજીનો નિયમ હતો એટલે મધુમંગલ રમતો હોય ભગવાનની હારે હારે મધુમંગલને જમાડી દેતા, કારણ યશોદાજીને ખબર હતી સાંડિલ્ય ઋષિ તો કોઈની પાસે માંગવા નહીં જાય, પણ આ છોકરાને કેમ ભૂખો રહેવા દઉં. હવે મધુમંગલ વિચાર કરે કે હું તો ક્યારેક ક્યારેક ભૂખો હોઈ જાઉં, પણ કાલ કૃષ્ણ માટે હું બનાવીને લઈ જઈશ. હાંજ પડીને મધુમંગલ ઘેર આવ્યો. સાંડિલ્ય ઋષિને એમના પત્નીએ કીધું દીકરા જમી લે ને, તો કે નહીં માં આજ ભૂખ નથી. કારણ જ્યારે બહુ હરખ હોય ને ત્યારે બહુ ભૂખ ન લાગે, અને જ્યારે બહુ દુઃખ હોય ને ત્યારે ભૂખ ન લાગે.
એટલે મધુમંગલે ભોજન ન કર્યું. રાત પડી ગઈ, બધાય સુઈ ગયા, પણ મધુમંગલને નીંદર ન આવી. ઘરમાં એક માં હોય ને તો માને કેવું ન પડે, દીકરો દુઃખમાં હોય ને તો માને આપોઆપ ખબર પડી જાય. મધુમંગલની હાથ ફેરવીને કીધું, દીકરા કેમ કઈ ઉપાધિ છે, કઈ દુઃખ છે? મધુમંગલ રડતા રડતા કહે કે માં, બીજી કોઈ વાતની ચિંતા નથી, પણ કાલ કૃષ્ણ બધાયનું ભોજન કરવાના છે. કાલે બધાય હારી હારી વસ્તુ બનાવીને લઈ જાય. માં તને તો ખબર છે ને કે આપણા ઘરમાં કેટલી દરિદ્રતા છે. બધાય ભગવાન માટે, કૃષ્ણ માટે હારી હારી વસ્તુ બનાવીને લઈ જાહે, હું કાલ કૃષ્ણ માટે હું લઈ જાઉં? મધુમંગલની માં કહે કે લાલા, હું તારા કૃષ્ણને ઓળખું છું, એ તારા ભોજનને નહીં તારા ભાવને જોઈ લેશે. આપણા ઘરમાં બીજું તો કઈ નથી, પણ ખાલી એક રોટલો થાય ને એટલો બાજરાનો લોટ છે અને બે દિવસની ખાટી છાશ પડી છે. કૃષ્ણની પાસે લઈ જાજે ને કેજે કે મારી માએ બહુ પ્રેમથી મોકલી છે, આ ખાટી છાશ ને રોટલો છે ને એ એ હોતે કૃષ્ણને મીઠા લાગશે. બીજા દિવસે હવારમાં છાશ ને રોટલો લઈને મધુમંગલ વનમાં ગાયો ચરાવવા ગયો. અઘાસુરને મારી અને જ્યાં ભગવાન બધાય ગોવાળિયાઓની સાથે ભોજન કરવા બેઠા. હવે જ્યાં ભોજન કરવા બેઠા બધાય ગોવાળિયાઓએ હારી હારી વસ્તુ ભગવાનની સામે ધરાવી. ભગવાન કહે, ગોવાળિયાઓ તમે ભોજન શરૂ કરો, હું હમણાં જ આવું. હવે જ્યાં ભગવાન ઊભા થઈ મધુમંગલને ગોતવા માટે વનમાં ગયા તો એક ઝાડની પાછળ ઊભો ઊભો મધુમંગલ છાશ ને રોટલો જમતો હતો. હવે જ્યાં મધુમંગલના હાથમાં ખાટી છાશ જોઈ ભગવાન કહે, મધુમંગલ મને આ મોનથાળ અને બાસુંદી બનાવીને લઈ આવ્યા ને એ નથી ગમતું, મને તો ખાટી છાશ બહુ ભાવે, મારા હાટું તો થોડીક રાખ. ભગવાન જ્યાં મધુમંગલની પાસે ગયા, મધુમંગલને એમ કે કૃષ્ણને આ એઠી છાશ કેમ પીવા દઉં, ખાટી છાશ કેમ પીવા દઉં? એટલે અડધો છાશ પીધી હતી ને અડધો કળશો ભરેલો હતો ને, એક હાથ આમ મોઢા પાસે રાખ્યો અને અડધો કળશો છે એ છાશનો પોતાના હાથ ઉપર ઢોળી દીધો. અડધી છાશ મોઢામાં ગઈ ને અડધી છાશ છે એ મધુમંગલની કોણી ઉપરથી ધાર થતી હતી. પ્રેમ હતો, ભાવ હતો. મધુમંગલની એઠી છાશ જે કોણી ઉપરથી ઢોળાતી હતી ને ત્યાં ભગવાન પોતાનો ખોબો રાખીને મધુમંગલની એઠી છાશ પીવા લાગ્યા. સાહેબ વિચાર તો કરો, પ્રેમને ખાતર ભગવાન કેટલો કેટલો સ્વીકાર કરે. હવે એઠી છાશ પીતા હતા, ઓલી બાજુ બ્રહ્માજીને જરાક જઈને જોવું તો ખરા ભગવાન અત્યારે પૃથ્વી ઉપર કેવી લીલા કરે છે. બ્રહ્માજીએ જ્યાં આવીને જોયું ત્યાં તો અહીંયા ભગવાન એઠી છાશ પીતા હતા. હવે જેણે જગત બનાવ્યું એને જ ભગવાનમાં મોહ થયો, ભગવાન કઈ આવા હોય? એ જે ત્રિલોકના સ્વામી છે એ નારાયણ કઈ કોઈની એઠી છાશ થોડા પીવે. એટલે માણસને જ્યારે બહુ અભિમાન હોય, બહુ જ્ઞાન આવી જાય ને, એટલે પછી માણસ ભગવાનની પરીક્ષા કરવા માટે જાય. એટલે બ્રહ્માજીએ જે ગાયો અને ગોવાળિયાઓ વનની અંદર હતા એ બધી ગાયોને અને ગોવાળિયાઓને લઈ બ્રહ્માજી બ્રહ્મલોકમાં જતા રહ્યા.
હવે આ બાજુ ભગવાન જ્યાં મધુમંગલની એઠી છાસ પીને પાછા આવ્યા, ગાયોને ને ગોવાળિયાઓને જોયા નહીં. ભગવાન સમજી ગયા કે આ બ્રહ્માજી મારી પરીક્ષા કરવા માટે આવ્યા છે. હાંજ પડી અને જ્યાં ભગવાન ગાયોને ને ગોવાળિયાઓને લઈને જતા હતા, જ્યાં ગાયોને ને ગોવાળિયાઓને લઈ જવાનો સમય થયો, ભગવાન વિચાર કરે કે અત્યારે ગાયો અને ગોવાળિયાઓ તો બ્રહ્મલોકમાં છે, હવે કદાચ હું ઘેર એમનેમ જઈશ અને ગોવાળિયાઓને ને ગાયોને જો વ્રજવાસીઓ જોશે નહીં તો પછી બધા દુખી થઈ જશે. એટલે ભગવાને બ્રહ્માજીના મોહનો નાશ કરવા માટે જેટલી ગાયો અને જેટલા ગોવાળિયાઓ હતા પોતાના સ્વરૂપમાંથી એટલી જ ગાયો અને એટલા જ ગોવાળિયાઓ અહીંયા વ્રજમાં વૃંદાવનમાં પણ પાછા એ જ ગાયો અને એ જ ગોવાળિયાઓ પોતાના સ્વરૂપમાંથી પ્રગટ કર્યા. અને હાંજ થઈ એટલે ભગવાન બધી ગાયોને અને ગોવાળિયાઓને લઈને ફરી પાછા વ્રજની અંદર ગયા. એક વર્ષ સુધી આવી ઘટના ચાલી. રોજ સવારમાં ભગવાન ગાયોને અને ગોવાળિયાઓને પોતાના જેટલા સ્વરૂપ હતા એ બધાને લઈ અને વનમાં ગાયો ચરાવવા જાય. હાંજ પડે એટલે પાછા ઘેર આવે. આમ તો બધી ગોપીઓ પોતાના દીકરાને વધારે પ્રેમ કરતી જ, પણ આ એક વર્ષ સુધી બધી ગોપીઓને પોતાના દીકરાઓમાં ભગવાન કૃષ્ણ દેખાવા લાગ્યા, કારણ પોતાના શરીરમાંથી પ્રગટ કર્યા હતા. એટલે એક વર્ષ સુધી ગોપીઓનો પ્રેમ ભગવાન માટે વધી ગયો. અને પછી તો રોજ હવારમાં ગાયો ચરાવવા જાય તોય ગોપીઓ પોતાના દીકરાને ખૂબ પ્રેમથી મોકલે અને ભગવાન કૃષ્ણનું જ સ્મરણ થતું રહેતું, કારણ પોતાની આજુબાજુમાં જે ગોવાળિયાઓ જે ગાયો હતી ભગવાન કૃષ્ણના જ સ્વરૂપ હતા, એટલે ગોપીઓનો પ્રેમ વધી ગયો ભગવાન માટે.